લગભગ 21 વર્ષ પછી કોર્ટનો ચુકાદો આવ્યો અને કોર્ટે એક ભાઈ કે જેની સામે ફરિયાદ થઈ હતી એને કોર્ટે એમ કીધું કે આ બાકીના જે ચાર ભાઈઓ છે એને તમારે 20,000 કરોડ રૂપિયા ચૂકવવા પડશે. નમસ્કાર દર્શક મિત્રો, ભારતના અને ગુજરાતના પાંચ ભાઈઓનો એક કેસનો લોસ એન્જલસની કોર્ટમાં એવો જબરજસ્ત ચુકાદો આવ્યો છે કે જાણીને તમે પણ આશ્ચર્યમાં મુકાઈ જશો. લગભગ 21 વર્ષ પછી કોર્ટનો ચુકાદો આવ્યો અને કોર્ટે એક ભાઈ કે જેની સામે ફરિયાદ થઈ હતી એને કોર્ટે એમ કીધું કે આ બાકીના જે ચાર ભાઈઓ છે એને તમારે 20,000 કરોડ રૂપિયા ચૂકવવા પડશે. તો આ કેસ શું હતો અને કોર્ટે શું ચુકાદો આપ્યો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, કોર્ટની અંદર લાંબા લાંબા વર્ષો સુધી કેસ ચાલે છે અને લાંબા લાંબા વર્ષો સુધી ચુકાદાઓ નથી આવતા, એવું માત્ર ભારતમાં જ નથી બનતું, પરંતુ લાગે છે કે વિદેશોમાં પણ આ બને છે. 2003ની અંદર ગુજરાતના એક જૈન પરિવારના એક ભાઈઓએ, ચાર ભાઈઓએ ભેગા થઈને 2003ની અંદર લોસ એન્જલસની કેલિફોર્નિયા સુપિરિયર કોર્ટમાં કેસ દાખલ કર્યો હતો. એમાં એક ભાઈ પર એવો આરોપ હતો કે એણે જે સમાધાન જે પ્રમાણે નક્કી થયેલું હતું એ એણે ભંગ કર્યો હતો અને એની સામે આ કેસ કરવામાં આવ્યો હતો. હવે આ જે ભાઈઓ છે એમાં એક મોટા ભાઈ છે શશિકાંતભાઈ જોગાણી, બીજા રાજેશ જોગાણી, ચેતન જોગાણી, શૈલેષ જોગાણી, આ ચાર ભાઈઓ છે. અને જેની સામે કેસ કરવામાં આવ્યો છે એ ભાઈનું નામ છે હરેશ જોગાણી. કેલિફોર્નિયાની જે સુપિરિયર કોર્ટ છે એ ઘણી બધી સુનાવણીઓ, અપીલો, કેટલા બધા વકીલો, ન્યાયાધીશોએ ભેગા થઈને આખો જ્યારે કેસ સાંભળ્યો અને એ પછી ચુકાદો ચાર ભાઈઓના પક્ષમાં આપવામાં આવ્યો અને કોર્ટે એમ કીધું કે હરેશ જોગાણીએ આ જે ચાર ભાઈઓ છે એમને 20,000 કરોડ રૂપિયા ચૂકવવા પડશે. ડોલરની અંદર એ એમાઉન્ટ છે 7 અરબ ડોલર. હવે આ શશિકાંત જોગાણી છે એ 22 વર્ષની વયે અમેરિકા ચાલ્યા ગયા હતા અને એમણે કેલિફોર્નિયામાં ડાયમંડનો ધંધો શરૂ કરેલો. અત્યારે શશિકાંત જોગાણીની ઉંમર 77 વર્ષની છે. શશિકાંતભાઈએ ભાઈઓનું પણ કંઈક ભલું થાય એમ કરીને બધા ભાઈઓને પણ વારાફરતી બોલાવ્યા અને એમને પોતે તો ડાયમંડનો ધંધો ડેવલપ કરેલો જ હતો, પણ એમણે ત્યાં ગાડી પછી એમ કીધું કે રિયલ એસ્ટેટનો ધંધો આપણે ડેવલપ કરીએ અને રિયલ એસ્ટેટનો ધંધો ડેવલપ કરવામાં આવ્યો. અને શશિકાંતભાઈના જે ચાર બાકીના જે ભાઈઓ છે એ બધા ભાઈઓએ રિયલ એસ્ટેટના બિઝનેસની અંદર સહયોગ આપ્યો અને રિયલ એસ્ટેટનો ધંધો જોરદાર ચાલવા માંડ્યો. એ પછી આ હરેશ જોગાણી છે એણે એક ભાઈને જબરજસ્તીથી ભાગીદારીમાંથી છૂટો કરી નાખ્યો અને એણે પછી પૈસા આપવાની ના પાડી અને આ પછી આખો કેસ જે છે એ કોર્ટમાં ગયો. હવે તે વખતે શશિકાંત જોગાણી પાસે 50%ની ભાગીદારી હતી, હરેશ જોગાણી પાસે 24%ની ભાગીદારી હતી, રાજેશ જોગાણી પાસે 10% અને શૈલેષ જોગાણી પાસે 9.5%ની ભાગીદારી હતી. હવે કોર્ટે એમ કીધું કે આ જે 20,000 કરોડ રૂપિયા આપવાના છે એની અંદર દક્ષિણ કેલિફોર્નિયાની અંદર જે આખી સંપત્તિઓ ભેગી કરેલી છે એને વિભાજિત કરવાની અને આ ચાર ભાઈઓને આપવાની. અને આ જે દક્ષિણ કેલિફોર્નિયાની સંપત્તિ છે એમાં કેટલા એપાર્ટમેન્ટ હશે? 17,000 એપાર્ટમેન્ટ વિભાજિત કરી અને આ ભાઈઓને આપવાના છે. બીજું, આ કોર્ટની અંદર એક મહત્ત્વની વાત એ સામે આવી કે આ જે પાંચે ભાઈઓ હતા એમના વચ્ચે લેખિતની અંદર કોઈ જ કરાર નહોતા થયા, બધી વાત મૌખિક જ થઈ હતી. પરંતુ કોર્ટે એમ કીધું કે આ જે પરિવારની જે સંસ્કૃતિ છે, આ પરિવારની જે બિઝનેસની સ્ટાઇલ છે એ જોતાં જેટલું લેખિત કરારની વેલ્યુ છે એટલી જ વેલ્યુ આ મૌખિક સંબોધનની પણ છે, મૌખિક કરારની પણ છે. એટલે આ હરેશ જોગાણીએ ચીટિંગ કરેલું છે, મતલબમાં એણે આ ભાઈઓને હવે પૈસા આપવા પડશે. તો દર્શક મિત્રો, આ એક મોટો ચુકાદો છે કે જેમાં લોસ એન્જલસની કોર્ટે 20,000 કરોડ રૂપિયા ચાર ભાઈઓને ચૂકવવા માટે કીધું છે. તો આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.